જામનગર એસપી તરીકે ફરજ બજાવતા અને મેળવનાર જિલ્લા પોલીસ અધિક્ષક આપવામાં આવ્યું હતું અને અધિકારીઓ દ્વારા પુષ્પગુચ્છ આપી સ્વાગત કર્યું હતું બીજી તરફ જામનગર ખાતે તટસ્થ રહી પ્રજા સાથે રહેતા અને લોકચાહ ના મેળવનાર પૂર્વ એસપી પ્રેમસુખ ડેલુને ભાવભીની વિદાય આપવામાં આવી હતી પાઘડીમાં ઉઢાડી ભવ્ય વિદાય આપી હતી પ્રેમસુખ એ જામનગરવાસીઓમાં પોતાની કાર્યશૈલી દ્વારા લોકોના હૃદય જીત્યા હતા અને હવે ડોક્ટર રવિ સૈની પણ પોતાના કાર્ય માટે વખણાય છે અને જામનગરવાસીઓ માટે હંમેશા સજ્જ જોવા મળશે તમામ જામનગર વાસીઓને ધન્યવાદ આપું છું સાડા ત્રણ વર્ષ નો જામનગર ના પોલીસ હતો કાર્યકાળ પૂરો કરીને અને અમે આજે યાદ જામનગર છૂટા થઈને હવે એજ્યુકેશન સેટિંગ સેટ સુરત છે તે અંદર હું જોઈન કરીશ જામનગર પર જે 3.5 વર્ષનો કાર્યકાળ હતો અમે અમે પૂરી કોશિશ કરી હતી કાયદો અને વ્યવસ્થા આ સારી રીતે ચાલે અને મને લાગે છે કે મેં ઘણી સરસ રીતે મારી જે જામનગર ની જે પ્રેસ્ટી ના કરી હતી દરેક જે કામ કરી હોય અમે સુધારની જે વસ્તુ હોય આ હંમેશા હોય છે અને જામનગરની જે લોકો તરફથી અમને જે સહયોગ મળ્યો હતો બહુ સારો સહયોગ અમને જામનગરના લોકોના તરફથી હંમેશા અમને મળ્યો અને આના કારણે અમે સારી રીતે જે પોલીસિંગ છે આ કરી શક્યા હતા અને આજે જે છેલ્લા દિવસ જે રીતે તમે તમામ લોકો આવીને જામનગરના લોકો પોલીસ હેડક્વાર્ટરમાં જે અમને માન સન્માન અને સ્નેહ આપ્યો છે આ બદલ પણ હું આ તમામનો અને જામનગરના તમામ લોકોનો હંમેશા આભારી આભારી રહીશું કે એટલું વધારે જે સમાન આપ્યું આ સમાનના કારણે અમારો અમને ઓર કામ કરવાની જે પ્રેરણા જે છે આ મળે છે અને જે સરસ રીતે પોલીસ હેડક્વાર્ટરમાં પોલીસ દ્વારા જે કામગીરી પર્યાવરણને લઈને અને દિવસ લઈને જે કરવામાં આવી છે હું કોશિશ કરીશું કે આ કામગીરી આગળ વધારે હમણાં જે જોશ અને ઉત્સાહ સાથે હું આગળ રહું એક વખત ફરીથી હું આ તમામનો આભાર વ્યક્ત કરું છું અને જામનગરને જામનગરના લોકોને પ્રેમ લઉં ક્યારેક પણ ના ભૂલું જેડીસિંહ સાથે સંજીવ રાજપૂત જામનગર